બનાવેલ હોય જે પેટીમાં રોકાણ કરવાથી વીસ ટકા જેવું વળતર મળશે એમ જણાવી રોકડા રૂપિયા પાંચ પાંચ કરોડ સિત્તેર લાખ નેવ હજાર તેમજ બેંક મારફત ચાર કરોડ સિત્તેર લાખ ચાલીસ હજાર જેવી મોટી રકમ હેમ કોલ દસ કરોડ એકતાલીસ લાખ ત્રીસ હજાર જેવી રકમનું રોકાણ કરાવી શેતરપિંડી વિશ્વાસઘાત કરેલો હોય જે પૈસા પરત નહીં આપી ગુનો કરેલ હોય જેઓને બંને આરોપીઓને અટક કરેલ છે અને રોહિત કકાણીયા નાઓના તારીખ અગિયાર આઠ બે હજાર પચીસના કલાક અગિયાર જીરો સુધીના રિમાન્ડ મંજૂર થયેલ છે આગળની તપાસ ચાલુ છે ફરિયાદી સિવાયના હાલ બીજા ત્રણ ભોગ બનનાર છે જે એમના નજીક લોકોને અમે અપીલ કરવી છે કે આમાં જો કોઈ બીજા વધારે ભોગ બનનાર હોય તો એ રાજકોટ સિટી ડબલ્યુ આર્થિક ગુના નિવારણ શાખા ખાતે આવી અમારો સંપર્ક કરે